મંત્રી કુવરજીભાઇ બાવળીયાના હસ્તે વિંછીયા તાલુકાના રૂપાવટી ગામે એક કરોડ રૂપિયા સત્તર લાખથી વધુના ખર્ચે નવા ચેકડેમ ખાતમુહૂર્ત કરાયું. સૌની યોજના થકી જસદણ, વિંછીયા તાલુકાઓ નવપલ્લવિત થઈ રહ્યા છે: મંત્રી શ્રી બાવળિયા. રાજકોટ જિલ્લાના વિંછીયા તાલુકાના રૂપાવટી ગામે પાણી પુરવઠા, જળ સંસાધન બાબતોના મંત્રીશ્રી કુવરજીભાઇ બાવળીયાના હસ્તે ગોમા નદી ઉપર રૂ. એક કરોડ સત્તર લાખ તેર હજારના ખર્ચે ખેડૂતોને ખેતરમાં અવરજવર કરવા નવો ચેકડેમ કમ કોઝવે બનાવવા કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપાવટી ગામમાંથી પસાર થતી ગોમા નદી ઉપર આશરે પાંસઠ મીટર લંબાઈમાં કોન્ક્રીટનો ચેકડેમ કમ કોઝવે બાંધવાથી કુલ કેચમેન્ટ એરિયા ત્રાણું દશાંશ શૂન્ય શૂન્ય છ કિમી જેટલો રહેશે તથા ઉપરવાસમાં આશરે ચારસો મીટર જેટલો પાણીનો ભરાવો થવાથી સાઠ લાખ લીટર પાણીનો સંગ્રહ થશે. સિંચાઈના લાભ સાથે રૂપાવટી ગામના લોકો માટે અવરજવર કરવા ચેકડેમની સાથે કોઝવેનો લાભ મળશે અને વધુમાં ગામની આશરે ત્રીસ હેક્ટર ખેતીલાયક જમીનને સિંચાઈનો પ્રત્યક્ષ અને પરોક્ષ લાભ મળી શકશે. આ ઉપરાંત કૂવાઓ ચાર્જ થશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે.